જય શ્રી કૃષ્ણ પ્રિય ભક્તજનો, મહાવદની વિજયા એકાદશીની કથા. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે વાસુદેવ, મહામાસના કૃષ્ણ પક્ષમાં કયા નામની એકાદશી આવે છે? કૃપા કરી મારી આગળ તમે કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. તે પવિત્ર, પ્રાચીન અને પાપનાશક છે. એનું વ્રત કરનાર વિજય મેળવે છે. એક વખત કમળના આસન પર બિરાજમાન થયેલા બ્રહ્માને નારદે પૂછ્યું, હે સુરશ્રેષ્ઠ, તમે મને વિજયા નામની એકાદશીની કથા સંભળાવો. બ્રહ્માએ કહ્યું, હે નારદ, આ કથા પ્રાચીન છે. ભગવાન શ્રીરામ ચૌદ વર્ષ માટે વનમાં ગયા. ત્યાં પંચવટીમાં લક્ષ્મણ અને સીતાની સાથે રહેવા લાગ્યા. તે સમય દરમિયાન રાવણે ચપળતાપૂર્વક તપસ્વીની પતિવ્રતા સીતાજીનું હરણ કર્યું. ત્યારે તે દુઃખને કારણે શ્રીરામ વ્યાકુળ થયા. શ્રીરામ સીતાની શોધમાં વન વન ભટકવા લાગ્યા. એટલામાં થોડે દૂર જતા રાવણ દ્વારા ઘવાયેલો તડફાયેલો જટાયુ નામનો ગીધ મળ્યો. રાવણ સીતાજીને લઈ ગયો છે તે હકીકત કહી મૃત્યુ પામ્યો. ત્યાર પછી ભગવાન રામે વનમાં કબંધ નામના રાક્ષસનો વધ કર્યો. પછી સુગ્રીવ સાથે એમની મિત્રતા થઈ અને ત્યાર પછી રામની મદદ માટે વાનર સેના એકત્રિત થઈ. હનુમાનજી લંકામાં ગયા. ત્યાં તેમણે સીતાજીની શોધ કરી. નિશાની તરીકે રામની વીંટી આપી. ત્યાં એમણે અશોક વનનો નાશ કર્યો અને લંકાને બાળી. ત્યાર પછી હનુમાનજી લંકામાંથી પાછા આવ્યા. રામને મળ્યા. લંકાના બધા સમાચાર કહ્યા. રામે સુગ્રીવની સલાહ લીધી. લંકા જવાની તૈયારી કરી. સમુદ્રના કિનારે પહોંચી એમણે લક્ષ્મણને પૂછ્યું, હે લક્ષ્મણ, આ સમુદ્રનું પાણી તો ઘણું ઊંડું છે. એમાં ભયંકર અને વિશાળકાય જળચરો રહે છે. એને કેવી રીતે પાર કરી શકાશે? મને તો એવો કોઈ ઉપાય દેખાતો નથી જેનાથી આ સમુદ્ર આપણે સહેલાઈથી પાર કરી શકીએ. લક્ષ્મણે કહ્યું, મહારાજ, આપ તો આદિદેવ છો તેમજ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ બે ગાંવ દૂર એક આશ્રમ છે. એમાં બકદાલભ્ય નામના મહાન ઋષિ રહે છે. ત્યાં બીજા પણ ઋષિમુનિઓ રહે છે. આપ એ શ્રેષ્ઠ ઋષિ પાસે જાઓ. ત્યાં જઈ આપ આનો ઉપાય પૂછો. એ આપને જરૂર સાચી સલાહ આપશે. લક્ષ્મણની વાત સાંભળીને શ્રીરામ બગદાલભ્ય ઋષિના આશ્રમમાં ગયા. મસ્તક નમાવીને ઋષિને પ્રણામ કર્યા. ઋષિ એમને જોતા જ ઓળખી ગયા. મનમાં બોલ્યા, આ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે. કોઈ કારણસર એમને મનુષ્ય દેહમાં જન્મ લીધો છે.
રામ ભગવાનના આવવાથી ઋષિને ઘણો આનંદ થયો. એમને પૂછ્યું, હે રામ, આપના આગમનનું કારણ શું છે? ભગવાન રામે કહ્યું, હે મહર્ષિ, હું લંકા જીતવા માટે વાનર સેના સહિત સમુદ્રના કિનારે આવ્યો છું, પરંતુ હવે અહીંથી આ વિશાળ સમુદ્રને વાનર સેના સહિત કેવી રીતે પાર કરવો એનો કોઈ ઉપાય હોય તો અમને બતાવવાની કૃપા કરો. બગદાલભ્ય ઋષિએ કહ્યું, હે શ્રીરામ, મહા મહિનાની કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત તમારે કરવું જોઈએ. એ વ્રત કરવાથી રાજાઓને વિજય પ્રાપ્ત થાય છે, માટે આપને પણ એનું વ્રત કરવાથી જરૂર વિજય પ્રાપ્ત થશે અને લંકા તથા તેના બધા રાક્ષસોને જીતીને તમે કીર્તિ મેળવશો. આપ આપની વાનર સેના સાથે એ વિશાળ સમુદ્રને સહેલાઈથી પાર કરી શકશો. શ્રી રામ ભગવાને બગદાલભ્ય ઋષિને પૂછ્યું, હે મહર્ષિ, એ વ્રત કેવી રીતે કરવું? આપ એ વ્રતની વિધિ મને કહો, હું એ વ્રત જરૂર કરીશ. બગદાલભ્ય ઋષિએ કહ્યું, હે શ્રીરામ, એ વ્રત કેવી રીતે કરવું એની શાસ્ત્રોક્ત વિધિ હું તમને કહું છું તે સાંભળો. દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીનો ઘડો લેવો, એમાં પાણી ભરવું, આસોપાલવના અથવા તો આંબાના, વડના કે પીપળાના પાંદડા નાખવા તેમજ ગોઠવવા. ઢાંકણ સાથે તે ઘડાનું સ્થાપન કરવું. એના ઉપરના પાત્રમાં સાત પ્રકારના અનાજ તેમજ જવ રાખવા. એના ઉપર ભગવાન નારાયણની મૂર્તિની સ્થાપના કરવી. ત્યાર પછી એકાદશીના દિવસે નિત્ય કર્મ પરવારીને સ્નાન વગેરેથી પવિત્ર થઈ પેલો ઘડો જે તૈયાર કરી રાખ્યો હોય તેના ઉપર સુગંધિત દ્રવ્યોથી વિલોપન કરવું તેમજ ફૂલની માળા શણગારવી. સ્થિર સ્થાપી ફૂલ, ફૂલની માળા, નારિયેલ, સોપારી વગેરેથી ભગવાન નારાયણની મૂર્તિને ઘડા સહિત પૂજા કરવી. ત્યાર પછી ચંદન, ધૂપ, દીપ, સ્વાદિષ્ટ ફળો તેમજ જુદી જુદી પ્રકારના નૈવેદ્ય સમર્પણ કરવા. ત્યાર પછી ધાર્મિક કથાઓ તેમજ પુરાણોના પાઠ વાંચીને આખો દિવસ એ ઘડાની સામે બેસીને ગાળવો. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીવો પણ ભગવાન નારાયણની સમક્ષ પ્રગટાવો. આખી રાત એ ભગવાનની મૂર્તિવાળા ઘડાની સામે બેસીને જાગરણ કરવું. જાગરણ વખતે ધૂન, ભજન, કીર્તન વગેરે આયોજિત કરવું. સૂર્યનો ઉદય થાય અને બારસનો દિવસ બેસે ત્યારે એ ઘડાને નદી કે તળાવના કિનારે લઈ જઈ તેનું સ્થાપન કરી સંપૂર્ણ વિધિપૂર્વક એનું પૂજન કરવું. ત્યાર પછી એનું વિસર્જન કરવું. આમ સંપૂર્ણ વિધિ થઈ ગયા પછી કોઈ વિદ્વાન બ્રાહ્મણને ભગવાન નારાયણની મૂર્તિ સહિત એ ઘડો દાનમાં આપી દેવો. તે ઉપરાંત બીજા પણ મોટા મોટા દાન કરવા. હે શ્રીરામ, તમે તમારા સેનાપતિઓ સાથે વિધિપૂર્વક આ વિજયા નામની એકાદશીનું વ્રત ભક્તિપૂર્વક શ્રદ્ધા રાખીને કરો, તેથી તમારો વિજય જરૂર થશે. બ્રહ્માએ કહ્યું, હે નારદ, બગદાલભ્ય ઋષિના કહેવા અનુસાર શ્રીરામ ભગવાને વિજયા નામની એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી રઘુવંશી શ્રી રામચંદ્રજીનો વિજય થયો. સંગ્રામમાં એમણે રાવણને માર્યો, લંકા પર વિજય મેળવ્યો અને સીતાજીને પ્રાપ્ત કર્યા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આ પ્રમાણે વિજયા એકાદશીનું વ્રત કરનારને અવશ્ય વિજય મળે છે. તે જ પ્રમાણે અહીં જણાવેલ વિજયા એકાદશીનું મહાત્મય સર્વ પાપોનો નાશ કરનાર છે. તેમજ આ મહાત્મયનો પાઠ કરવાથી અને તેનું શ્રવણ કરવાથી પણ હર કોઈ મનુષ્ય વાજપેયી યજ્ઞ કર્યાનું પુણ્ય ફળ મેળવે છે. જય શ્રી કૃષ્ણ પ્રિય ભક્તજનો.